આજરોજ વડોદરા શહેરમાં દશેરા પર્વની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. દશેરા પર્વ નિમિત્તે ફાફડા અને જલેબી ખાવાની પ્રથા ચાલતી આવી રહી છે. દશેરા પૂર્વે શહેરીજનો 50 કરોડ રૂપિયાના ફાફડા જલેબીની જાયફત માણશે. શહેરમાં ઠેર ઠેર ફાફડા અને જલેબીના સ્ટોલ લાગેલ છે. વહેલી સવારથી જ ફાફડા અને જલેબીની ખરીદી માટે લોકોની લાંબી કતારો પણ જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં જલેબી અને ફાફડાના ભાવમાં આ વર્ષે વધારો જોવા મળ્યો છે. બેસનના ભાવમાં વધારો થતાં 40થી 50 રૂપિયાનો ભાવ ફાફડામાં વધી રહ્યો છે. જેમાં નિઝામપુરા વિસ્તારમાં આવેલ અગ્રવાલ ફરસાણ છે, ત્યાં આજે દશેરાના પર્વ નિમિત્તે મોટી માત્રામાં લોકોનો ઘસારો જોવા મળ્યો હતો. આ સંદર્ભમાં અગ્રવાલ ફરસાણના કૈલાશ અગ્રવાલે મીડિયા સમક્ષ વાત કરી હતી કે,
આ વખતે દશેરાની અંદર એવું છે કે જે પહેલાં ગયા વર્ષે બેસનનો ભાવ 80 રૂપિયા કિલો હતો ને આ વખતે 105 રૂપિયા છે. પ્લસ એની અંદર એવું છે કે આ ફાફડાના કારીગર બાંસવાડા સાઈડથી બહુ આવે છે, તો એ લોકોની પહેલાં મજૂરી 70 રૂપિયા કિલો ચાલતી હતી ને આ વખતે એ લોકોની 90થી 100 રૂપિયા કિલો મજૂરી છે.
ઓકે, ગઈકાલથી તૈયારી કરી રહ્યા છો, કેટલી તૈયારી છે ને
અમે લોકો 3 દિવસથી આની તૈયારી કરીએ છીએ, ત્યારે અમે આ ગ્રાહકોને પહોંચી વળીએ, નહીં તો આ સેમ ડે તૈયારી કરવા જઈએ તો આ પહોંચી ના વરાય.
કેટલા કિલો આપણે ફાફડા અત્યાર સુધી બનાવ્યા?
અંદાજે અમે લોકો 500થી 700 કિલો ફાફડા વેચીએ છીએ અને 200-250 કિલો જલેબી વેચીએ છીએ.
આ વખત ભાવમાં બી વધારો છે, કઈ
આ વખતે ભાવમાં 20-30 રૂપિયાનો વધારો છે. અમારા ત્યાં રિઝનેબલ રેટ છે ને ગ્રાહકોને અમે એકદમ સંતોષકારક ભાવમાં વસ્તુ વેચીએ છીએ. 400 રૂપિયા કિલો ફાફડા ને 200 રૂપિયા કિલો તેલની જલેબી વેચીએ છીએ. અને હું છેલ્લા 35 વર્ષથી અહીં નિઝામપુરામાં ધંધો કરું છું. એક જ ને એક જની જગ્યા. ગ્રાહકને મારો બહુ સારો રિસ્પોન્સ છે. ગ્રાહકને એક વસ્તુ ખાસ ધ્યાનમાં છે કે ત્યાં ક્વોલિટી અને સારી આઇટમ મળે છે.
વહેલી સવારથી આટલી ભીડ છે, કઈ રીતે મેનેજમેન્ટ કરવામાં આપણે?
આ મેનેજમેન્ટ માટે અમે લોકો 20 છોકરાઓ મૂકી રાખીએ છીએ અને ત્યાં 2-3 જણ અમે પેકિંગ કરતા હોય, એ લોકો પેકિંગ કરી કરીને અહીં માલ લઈ આવે છે. વડોદરા શહેરની અંદર મારા અંદાજ પ્રમાણે ખાલી વડોદરા શહેરની અંદર 50થી 60 કરોડ રૂપિયાના જલેબી ફાફડા વેચાય છે.